નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત સત્યાવીસ તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે બપોરે બે વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેના ઉપર એક નજર કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને આજે બપોરે બે વાગ્યાની આસપાસ ખાવડા, રાપર, ભડલી આજુબાજુના વિસ્તારો, નલિયા, માંડવી, ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવાના વિસ્તારો, આ ઉપરાંત અલંગ, ભાવનગરના વિસ્તારો, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, તો ચોટીલા, મોરબી, કુડા અને સુરેન્દ્રનગરમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ, પાલનપુર, થરાદ આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, આ ઉપરાંત ડુંગરપુરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના છૂટાછવાયા સ્થળો, ધોળકા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, દાહોદ, ગોધરાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ બોડેલી, વડોદરા, ખંભાત, આમોદમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાસંદા, આ ઉપરાંત નવસારી, બારડોલી, વ્યારા, સુરત, કોસંબા, વાંકલ આજુબાજુના વિસ્તારો, તો દહેજ, ભરૂચ, શિનોર તાલુકામાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ડભોના કોઈક વિસ્તારો અને જંબુસરમાં પણ આજે બપોરે બે વાગ્યે વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે મિત્રો, આજે સાંજે ચાર વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને આજે સાંજે ચાર વાગ્યાની આસપાસ લખપત, ખાવડા, નલિયા આજુબાજુના વિસ્તારો, ભડલી, માંડવીના અમુક વિસ્તારો, ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે.
ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને સલાયા, જામનગર, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગરના વિસ્તારો, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ આજુબાજુના વિસ્તારો, તો રાજકોટ, ચોટીલા, મોરબી, કુડા અને સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડના વિસ્તારો, રાધનપુર, થરાદના કોઈક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ મહેસાણા, હિંમતનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. વધુમાં જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ બોડેલી, વડોદરા, આમોદ, ખંભાતમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી આજુબાજુના વિસ્તારો, વલસાડ, બિલીમોરા, નવસારી આજુબાજુના વિસ્તારો, આહવા, વાસંદામાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો બારડોલી, વ્યારા, સુરત, વાંકલ આજુબાજુના વિસ્તારો, કોસંબા, ભરૂચ, દહેજ આજુબાજુના વિસ્તારો, શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો આજે રાત્રે આઠ વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના અમુક વિસ્તારો, ગાંધીધામ, માંડવી, ભડલી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાના અમુક વિસ્તારો, ભાણવડ, પોરબંદર, આ ઉપરાંત જૂનાગઢના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, તો જસદણ, ગોંડલ, બોટાદ, ચોટીલામાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ રાજકોટ, મોરબી, કુડાના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, ડુંગરપુર, હિંમતનગરના કોઈક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, નડિયાદ, ધોળકા, વિરમગામ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ગોધરા, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ બોડેલી, વડોદરા, ખંભાત આજુબાજુના વિસ્તારો, આમોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે.
વધુમાં જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વલસાડ આજુબાજુના વિસ્તારો, વાસંદા, આહવા, બીલીમોરા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા, સુરતના અમુક વિસ્તારો, આ ઉપરાંત વાંકલ, કોસંબા, ભરૂચ, દહેજ આજુબાજુના વિસ્તારો, શિનોર, જંબુસર, ડભોઈ અને કરજણ તાલુકામાં પણ આજે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો સત્યાવીસ તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેના ઉપર એક નજર કરીએ તો સત્યાવીસ તારીખે સવારે દસ વાગ્યાની આસપાસ સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત આજુબાજુના વિસ્તારો, રાપર, ભડલી, નલિયા આજુબાજુના વિસ્તારો, માંડવી, ગાંધીધામમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, તો ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલાના વિસ્તારો, આ ઉપરાંત રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના કોઈક વિસ્તારો, ખેડબ્રહ્મા, આબુ રોડ, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, હિંમતનગરના કોઈક વિસ્તારો, ડુંગરપુરના લાગુ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ ઉપરાંત મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ધોળકા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ તારાપુર, ખંભાત આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. વધુમાં આમોદના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, વાસંદા, બીલીમોરા, આહવાના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજ, શિનોર, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો સત્યાવીસ તારીખે બપોરે બાર વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર આજુબાજુના વિસ્તારો, લખપતના કોઈક વિસ્તારો, ખાવડા, ભડલી આજુબાજુના વિસ્તારો, નલિયા, ગાંધીધામ, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલીના વિસ્તારો, આ ઉપરાંત ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા આજુબાજુના વિસ્તારો, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે.
ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, થરાદ, આબુ રોડ આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના છૂટાછવાયા સ્થળોએ, વિરમગામ, ધોળકા, નડિયાદના કોઈક વિસ્તારો, ગોધરા, દાહોદ, લુણાવાડામાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ખંભાત, વડોદરા, બોડેલી, આમોદમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બિલીમોરા, વાસંદા, આહવાના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા, સુરતના વિસ્તારો, કોસંબા, વાંકલ, દહેજ, ભરૂચ આજુબાજુના વિસ્તારો, શિનોર, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો સત્યાવીસ તારીખે સાંજે ચાર વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડા, રાપર આજુબાજુના વિસ્તારો, ભડલી, નલિયા, માંડવી, ગાંધીધામમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ આજુબાજુના વિસ્તારો, તો રાજકોટ, ચોટીલા, મોરબી અને સુરેન્દ્રનગર, કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો તમને જણાવી દઈએ કે સત્યાવીસ તારીખે સાંજે ચાર વાગ્યાની આસપાસ બોટાદ અને મોરબી આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, થરાદ, રાધનપુર આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુરોડ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ગોધરા, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો નડિયાદ, ખંભાત, વડોદરા, આમોદ, બોડેલીમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બિલીમોરા, વાસંદા, આહવાના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા, સુરત, વાંકલ આજુબાજુના વિસ્તારો, કોસંબા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજ, કરજણ, શિનોર અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ ઉપરાંત ડભોઈ તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે.
હવે મિત્રો સત્યાવીસ તારીખે સાંજે છ વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત આજુબાજુના વિસ્તારો, ખાવડા, રાપર, ભડલી આજુબાજુના વિસ્તારો, નલિયા, માંડવી, ગાંધીધામમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દ્વારકા, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, વેરાવળ આજુબાજુના વિસ્તારો, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદના એરિયાના વિસ્તારો, ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર, કુડા અને મોરબીમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો તમને જણાવી દઈએ કે સત્યાવીસ તારીખે સાંજે છ વાગ્યાની આસપાસ બોટાદ અને મોરબી આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ખેડબ્રહ્મા, આબુરોડ આજુબાજુના વિસ્તારો, થરાદ, રાધનપુર, આ ઉપરાંત મહેસાણા, હિંમતનગર આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરાના કોઈક વિસ્તારો, લુણાવાડા, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોડેલી, ખંભાત, આમોદ, વડોદરામાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાસંદા, આહવાના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, ભરૂચ, દહેજ આજુબાજુના વિસ્તારો, તો શિનોર, કરજણ, ડભોઈ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે.